કચ્છ લાઈવ અસ્મિતા ન્યૂઝ ચેનલને like, comment, share, subscribers. Kutch live Asmita news ચેનલને like, comment, share, subscribers. Kutch live Asmita news ચેનલને like, comment, share, subscribers. Kutch live Asmita news ચેનલને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબર. શ્રી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા આડેસરમાં 5 સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લેવામાં આવ્યો અને આખો દિવસ શાળાના બાળકો દ્વારા સંચાલન કરવા આવ્યું હતું અને ધવડ દિવ્યા દ્વારા શાળાના આચાર્ય તરીકેની ભૂમિકા ખૂબ સારી નિભાવી હતી. શ્રી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા આડેસરમાં 5 સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લેવામાં આવ્યો અને આખો દિવસ શાળાના બાળકો દ્વારા સંચાલન કરવા આવ્યું હતું અને ધવડ દિવ્યા દ્વારા શાળાના આચાર્ય તરીકેની ભૂમિકા ખૂબ સારી નિભાવી હતી. શ્રી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા આડેસરમાં 5 સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લેવામાં આવ્યો અને આખો દિવસ શાળાના બાળકો દ્વારા સંચાલન કરવા આવ્યું હતું અને ધવડ દિવ્યા દ્વારા શાળાના આચાર્ય તરીકેની ભૂમિકા ખૂબ સારી નિભાવી હતી.